નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ આપણે કંઈક આજે જીરુમાં ને આપણું આમ જોવા જઈએ તો જીરું છે એ હાઈ ક્લાસ વીસથી બાવીસ દિવસનું થઈ ગયું છે અને આપણે આમાં જે આમાં આપણે ચોથું પાન પાયું હતું, આમ જોવા જઈએ તો ત્રીજું ને આમ જોવા જઈએ તો આમ તો ચોથું જ છે. આપણે જે ચોથું પાન પાયું હતું એમાં આપણે જે વાદળા ચાહે એને પેલા આપણે સરસ રીતે પાઈ દીધું અને આપણે હવે આમાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આમાં આમ જોવા જઈએ તો પાંચમું પણ, તો આમાં આમ જોવા જઈએ તો પાંચમું પણ આપણે જે આપણે એક ફેરી વિડીયોનો પૈસા બનાવ્યો હતો કે આપણું સ્વચ્છ વાતા વાતાવરણ હોય ત્યારે આમાં પાણી આપવું જોઈએ, કારણ કે વાદળછાયું વાતાવરણ હોય તો આમાં ચરમી આવવાની ઘણી શક્યતા રહેતી હોય છે. તો આપણે હવે અત્યારે વાદળા વાદળછાયું વાતાવરણ તો થઈ ગયું હતું અને અત્યારે વિખાઈ પણ ગયું છે અને અત્યારે મસ્ત રીતે સ્વચ્છ એવું હાઈ ક્લાસ રીતે વાતાવરણ થઈ ગયું છે. અને આમાં આપણે હવે આમ જોવા જઈએ તો પાંચમું પણ આપવાની તૈયારી કરી રહ્યા છીએ. તો આજનો આપણો વિડીયોનું ટાઇટલ એ છે કે આપણે આમાં શું જીરુમાં યુરિયા આપવું જોવે કે ન આપવું જોવે. તો આમ જોવા જઈએ તો દર્શક મિત્રો, જીરુમાં જે અમે દર વર્ષે કરીએ એ એ જ રીતે તમને આજે થોડીક જો વાત કરું તો જીરુમાં યુરિયા અવશ્ય આપવું જોઈએ. ને આજે અમે પણ થોડુંક આમાં યુરિયા આપી રહ્યા છીએ. ને આમ જોવા જઈએ તો જે આમ જે આમાં યુરિયા જે આપવું હોય તો આપણે જે જે દાણેદાર મોટા દાણા આવે એ આપવું જોઈએ. અને અમે તો આમ જોવા જઈએ તો લઈ લીધું હું પહેલેથી જ આપણે ઘઉંનું ને બધું ખાતર બધું ભેગું જ લઈ લીધું, એટલે અમારે થોડુંક ઝીણા દાણા વાળું છે. તો જો તમારે ઝીણા દાણા વાળું અગાઉ લેવા ગયું હોય તો જે એને સૌથી પહેલા તો જે આમાં જે યુરિયા નાખવાની ગણતરી હોય તો સૌથી પહેલા જો ઝીણા દાણા વાળું હોય તો એમાં થોડીક ભૂકી પાવડર એટલે કે યુરિયાનું પાવડર આવવાની શક્યતા શક્યતા હોય છે. ઝીણા દાણા હોય એમાં આમ તો પાવડર થોડોક તો આવતો જ હોય છે. દાણાદાર હોય તો થોડોક પાવડર એમાં ન આવતો હોય. પરંતુ આપણે આજે જે અમારે જે આમાં કામ કરવું છે એ પ્રમાણે તમને જો આજે વાત કરવા જાવ તો અમારે જે આમાં પાંચમું પાણ આપવાની હવે તૈયારી કરવી છે. અને જે આપણું જીરું છે મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે આમ જોવા જઈએ તો અમારી પાસે તમે જોઈ શકો છો મસ્ત રીતે સારું એવું થઈ ગયું છે અને આમાં આપણે હવે પાંચમું પાણ આપી દેવાની તૈયારી કરી રહ્યા છે. તો આજે અમારે પણ આમાં યુરિયા નાખી રહ્યા છે અને અમારે જે ઝીણો દાણો છે એટલે સૌથી પહેલા તો એને આપણે આમાં ભૂકી એનો જે ભૂકી ન ઉગડે એના માટે સૌથી પહેલા તો આપણે એને વાવલી નાખેલું છે. વાવલીને મસ્ત રીતે એનો પાવડર પહેલા ઉડાડી દીધો દીધેલો છે, કારણ કે જો આપણે એ ભૂકી પાવડર આમાં જાય તો આપણું જીરું બળવાની શક્યતા રહેતી હોય છે. એટલે સૌથી પહેલા તો આમાં યુરિયાને સરસ રીતે વાવલી નાખ્યું છે, જેથી કરીને એની ભૂકી ઉડી જાય ને આપણે જ્યારે યુરિયા નાખીએ ત્યારે એનો પાવડર આમાં યુરિયા જીરુમાં ઉડે નહીં. તો આ રીતનું અમે કંઈક સરસ રીતે યુરિયાને વાવલી અને ત્યારબાદ આપણે જે આ ચાર વીઘાનું જીરું છે, તમે મસ્ત રીતે જોઈ શકો. આપણું જે તમે મારી પાછળ ચણા જ અત્યારે જોઈ રહ્યા છો, આપણો આઠ વીઘાનો આ નંબર છે, એમાં ચાર વીઘાના આપણે ચણા કર્યા છે અને આપણે આ ચાર વીઘાનું જીરુંનું વાવેતર કર્યું છે. તો સરસ રીતે અત્યારે આપણું જીરું આમ જોઈએ તો નરવાઈમાં છે, પરંતુ આપણે જે આ વાદળા છે એના કારણે થોડીક આપણે એક બે સોળામાં સુકાનેલા જોવા મળ્યા. તો આપણે એના માટે પણ જે એક આપણે આજે તો પેલા સૂકું હાવ વાતાવરણ છે, એટલે કે બપોર પછીનો સમય છે, તો અત્યારે બપોર પેલા આમાં મસ્ત રીતે યુરિયા પેલા કોરામાં જ આપી દેવું છે. તો જે કોરામાં યુરિયા નાખીને અત્યારે પછી જે કાલે આમાં પિયત આપવું છે પાંચમું પાણી. તો આમાં પિયત આપી વખતે આપણે જે એક બ્લુ સ્ટાર બ્લુ કોપર લઈ આવ્યા છીએ, તો આપણે ક્યાંક ક્યાંક આપણે જે સુકારો છે આમાં ક્યાંક ક્યાંક જ છે, આમ આમ બહુ લાગત તો નથી, પણ એક બે છોડો અમને હું ચક્કર મારતો ત્યારે આપણને જોવા મળ્યા છે. અને આમ જોવા જઈએ તો આપણે સુકારાનું એડવાન્સમાં જ આપણે કાળજી લઈ લેવી સારી. તો એના માટે અમે લઈ આવ્યા છીએ આ કંઈક બ્લુ કોપર, જે આપણે પાણી ભેગું જ્યારે કાલે પીએ તો આપણે અત્યારે યુરિયા નાખી દીધું છે. હાઈ ક્લાસ રીતે સરસ રીતે એને વાવલીને મસ્ત રીતે આમાં નાખી દીધું છે. અને આપણે આ જે ચાર વીઘાનું જીરું છે એમાં એક થેલી આમાં આપણે નાખ્યું છે. જાજુ તો આપણે આમાં જીરુંને ભગાડવા માટે થોડીક નાઇટ્રો નાઇટ્રોજનની તો જરૂર પડે છે. તો સરસ રીતે આમાં એક થેલી યુરિયા હાઈ ક્લાસ રીતે નાખી દીધું છે. અને જ્યાં આપણે કાલે પાંચમું પિયત આપશું એને આપણે જે આ બ્લુ કોપર લઈ આવ્યા છે એને સરસ રીતે આપણે જે આ જીરુના ક્યારા છે એ છવ્વીસ ક્યારા છે, તો આપણે જે આ એક કિલો લઈ આવ્યા છે બે પાંચસો પાંચસોના પેકેટ, આપણે બે બે જે આપણે બે પેકેટ લઈ આવ્યા છે એને સરસ રીતે આપણા જે છવ્વીસ ક્યારા છે એને હાઈ ક્લાસ રીતે ઓગાળી અને છવ્વીસ ક્યારામાં એ પ્રમાણે દ્રાવણ કરીને જ આપણે બાસાલીન સ્ટોમ પાઈ એ રીતનું એમાં પાઈ દઈશું. અને મસ્ત રીતે અત્યારે આમ જોઈએ તો જીરું હાઈ ક્લાસ રીતે સરસ રીતે કન્ડિશનમાં છે, આમ ક્યાંક ક્યાંક જ સુકારો છે. તો આમાં આપણે પાંચમું પાણી આમ જોવા જઈએ તો જીરુંને કેટલા પાણી આપવા જોઈએ? તો આપણે જે આમ જો જીરું નરવાઈમાં હોય ને સરસ રીતે આમાં કઈ સુકારો બુકારો ને એવું કઈ બહુ ન હોય તો એને ચાલીસથી પિસ્તાલીસથી પચાસ દિવસનું છે ત્યાં સુધી તો પાણી અવશ્ય આપવું જોઈએ. જ્યાં લગન આમ સાદી ભાષામાં આપણે કહીએ તો જ્યાં લગન દાંડલીએ ન સડે ત્યાં સુધી એને પાણી તો નિયમિત રીતે જે આપણે આપતા હોય એ પ્રમાણે આપવું જોઈએ. એટલે હજી તો આપણું જીરું નાનું છે, ઝીણકું છે, પરંતુ આમાં એક આપણે પ્રથમ એક રાઉન્ડ પણ ફૂગનાશકનો મારી દીધો હોય અને સરસ રીતે અત્યારે આમ આ જે વાદળછાયું વાતાવરણ થયું હોય એના કારણે ક્યાંક ક્યાંક આમાં એક બે છોડ આપણને જોવા મળ્યા તો આપણે પાણી ભેગું કાલે જે આપણે અત્યારે યુરિયા નાખી દીધું છે સરસ રીતે હાઈ ક્લાસ રીતે, આમાં બહુ માપે માપે એવું બહુ ઘાટું નહીં બહુ આછું નહીં, દાણો દાણો એ રીતનું મસ્ત રીતે યુરિયા આપી દીધું છે.
અને સરસ રીતે આમાં હવે કાલે આમાં પાણી આપી દઈશું, જેથી કરીને પાણી ભેગું જે આપણે કોપર લઈએ એ મસ્ત રીતે હલાવીને છવ્વી ક્યારા છે આપણે એમાં એક છવ્વી બે પેકેટ છે એનું સરસ રીતે દ્રાવણ કરી અને એક ક્યારામાં એક ડબલું જાય એ રીતનું આપણે જે બાસાલીને પાઈ એ રીતનું આપી દેવાનું છે. તો જીરુમાં આપણે આ બ્લુ કોપરનો ઉપયોગ કર્યો છે અને આપણે યુરિયાનો પણ આમાં ઉપયોગ કરીએ છીએ. તો યુરિયા આપવાથી એમાં નાઇટ્રોજન જે આવે એના કારણે સારું એમાં એવું એમાં વૃદ્ધિ થઈ જતી હોય છે. આપણે દર વર્ષે આપણે જીરું કરીએ ત્યારે આમાં દર વર્ષે આપીએ છીએ અને મસ્ત રીતે આમ જોવા જઈએ તો અત્યારે અમારું જીરુની કન્ડિશન છે. આમ જો ઉગાવો જોવા જઈએ તો અત્યારે મસ્ત રીતે આપણે આમાં એક વીઘા દીઠ અઢી કિલો એમાં નાખેલું છે સરસ રીતે, એટલે નહીં ઘાટવું નહીં પારવું એ રીતનું આમાં અત્યારે હાઈ ક્લાસ રીતે આપણે ઉગાવો પણ આવી ગયેલો છે. અને જે આપણે જીરુમાં યુરિયા આપવું જોઈએ કે ન આપવું જોઈએ એની આપણે આજે થોડીક વિશેષ ચર્ચા જે આપણે કરી છે. તો આમાં અમે દર વર્ષે આમાં યુરિયા આપીએ છીએ અને જે કાંઈ આમાં બહુ વાંધો તો નથી આવતો, પરંતુ જો બગડવાની જેવી શક્યતા હોય તો આમાં પિયત આપણે ઓછા કરી નાખીએ છીએ. એટલે દર વર્ષે એક રાઉન્ડ આપણે યુરિયાનો આપીએ છીએ અને સરસ રીતે અત્યારે આ વર્ષે પણ સરસ રીતે યુરિયાનો આપણે અત્યારે હાલ આમ જોવા જઈએ તો એમાં મોટા દાણાઓ નાખવાની જરૂર હોય છે, પણ તો આપણે જીરું જે ઘઉંનું ખાતર લઈ લીધું એટલે આપણે પાસે ઝીણા દાણાવાળું હતું એટલે આપણે સરસ રીતે વાવલી અને મસ્ત રીતે એમાં નાખી દીધું છે. અને અત્યારે હાલ આમ જોવા જઈએ તો આપણે જે પિયત જે આપણે વાદળા વચ્ચે ચાહે એમાં થોડીક અત્યારે ખેંચ પડી ગઈ છે. આઠ દિવસ વી ગયા છે, આપણી જમીન થોડીક આછી છે તો આમાં આઠ દિવસ વી ગયા છે. જો તો આપણે જ્યારે આપણે પાણી મૂકવું હોય ત્યારે ઠામુક એમાં મૂકી દેવું જોઈએ અને પાવું હોય તો નિયમિત રીતે એને જમીન અનુસાર કરાર જમીન હોય તો આઠ દસ દિવસે અથવા તો સાત આઠ દિવસે એ રીતના પાવવું જોઈએ. ને સરસ રીતે આ રીતનું આપણું આજ જે આપણો એક ઘણા દર્શક મિત્રોને એવું મનમાં હોય કે આપણે જીરુમાં યુરિયા આપવું કે ન આપવું, તો દર્શક મિત્રો જીરુમાં અવશ્ય યુરિયા આપવું જોઈએ, પણ માપે એમ બહુ ઘાટું નહીં, એ રીતનું આપણે જે એક થેલી હોય તો ત્રણ ચાર વીઘામાં એમાં કરી દેવી જોઈએ. તો દર્શક મિત્રો આ રીતનું કંઈક અમે જીરુમાં યુરિયા આપ્યું છે ને કાલે જે બ્લુ કોપર લઈ આવ્યા છે એ પાણી સાથે પીવડાવી દઈશું. આ રીતનું કંઈક અમે જીરુની દર વર્ષે માવજત કરીએ છીએ. તો દર્શક મિત્રો આ વિડીયોમાં બસ એટલું, ફરીથી મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.